કાલ સાંજે કેમ કાંઈ તકલીફ પડી નથી ને?
ના.
એટલા દિવસ થયા હતા ને એક સરસ મજાનો પટ્ટો આપણે એને બાંધ્યો તો તમને ખબર હશે. તો એ પટ્ટો છે એ આણે રાખ્યો નહીં, તોડી નાખ્યો. પાણી પાણી પીઓ, મજા મજા કરો. પેલી વારના પલર્યા છો તમે. ઘરે આવી જમી લીધા છે ને, જમી લીધા ત્યાં તો વરસાદ ચાલુ થઈ ગયો છે. જુઓ. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. મિત્રો, આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા ઘરેથી જ કરી છે અને આજે સાંજે તો મહેમાન આવી ગયા. કોણ હશે? હાલો તમે કોમેન્ટ કરો કોણ આવ્યું હશે. હા, હર્ષદભાઈ. હર્ષદભાઈ જો આપણા કપડાં પહેર્યા. કેમ ભાઈ? હે કે માંડ બદલ્યા? હે? આપણે 2 દિવસ સેમ કપડાં પહેર્યા ને આજ તો પછી કઠણ થઈ ગયા પાણા જેવા અને બદલી નાખ્યા. નહીં હું બદલી એવી પોઝિશન છે નહીં, પણ છતાં બદલી નાખ્યા. અને મેન વાત ઉપર આવી જઈએ આપણે પાછા કે મહેમાન કોણ આવ્યા છે. જુઓ, જય માતાજી.
જય માતાજી.
કેમ છો?
બસ મજા આવે.
હિરેનભાઈ પહોંચીએ આપણા ઘરે કાલ સાંજે. કેમ કાંઈ તકલીફ પડી નથી ને?
ના.
હે, મજા આવી ગઈ?
આરામ.
નીંદર બિંદર આવી ગઈ હતી?
હા.
હા હા.
સીટ લાંબી કરી દીધી.
હે, હા હા.
સુઈ ગયા.
તમે બધા કહેતા હતા ને ત્યારે શરૂઆતમાં કહેતા બધા આપણા મિત્રો છે ને, હિરેનભાઈને કચ્છમાં લઈ આવો, કચ્છમાં લઈ આવો.
હમ.
મેં કીધું આવશે આવશે, ધીમે ધીમે આવશે. પહોંચી આવ્યા ફરવા માટે. કેમ બાકી બરાબર ને?
બસ મજા મજા.
ઘરે બધા મજામાં? હવે મારે તો શું છે, આ ઘેર આવીને તને બતાવવું હતું, પણ તું આવી ગયો, જોઈ લે. કેમ છે સિલ્વર પ્લે બટન?
સોલિડ છે.
હે, ઘટે કઈ?
સોલિડ છે. હમ.
બરાબર છે ને નામ બામ? હે?
હો.
હા હા. તો હિરેન છે એ ચેક કરી લે બરાબર ને, પછી જો સામે નાસ્તો આપણો તૈયાર થાય છે, નાસ્તો કરી લે. પછી તારે ઘરે જ રહેવું છે કે આવું છે પાંજરાપોળ ક્યાંય આવવું છે?
જોઈએ પછી. ગોલ્ડન ક્યારે મળશે?
ગોલ્ડન હવે ટૂંક સમયમાં.
હે? હમ?
હા, ગોલ્ડન હવે આવી જશે.
આનાથી નીચું હોય?
ના, આનાથી નીચું ના આવે, આનાથી ઊંચું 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 જ બધું.
એટલે આનાથી ઉપર કેટલા હોય બટન?
આનાથી ઉપર તો 4-5 હજાર આવ્યો.
ઓહો.
હમ.
આ સિલ્વર ને ગોલ્ડન થી પણ ઉપર પ્લેટિનમ
સિલ્વર ને ગોલ્ડન, ગોલ્ડન પછી ડાયમંડ લગભગ આવે, પછી પ્લેટિનમ ને એવું બધું આવતું હોય, પણ એ તો બધી વાર લાગશે ને હજી.
હમ.
આવશે ત્યારે જોઈ લેશું. બાકી હવે નાસ્તો કરી લઈએ.
સરસ.
હાલો.
હા.
તો હાલો આપણે નાસ્તો કરી લઈએ પછી જાય બારે. તો હજી સુધી વિયાણી નથી એટલે એને એકવાર ચેક કરશું અને એ બધું જોઈને પછી આગળ આગળ જે હશે એ જોશું. તો હવે આપણે નાસ્તો પાણી કરીને આવી ગયા છે બારે. અને સૌ પ્રથમ તમે ચેક કરો લાખીને. લાખીને આપણે લગભગ મહિનો એક થઈ ગયો છે મહેશભાઈ એને પટ્ટો પહેરાવ્યો તેને, કાં 20-25 દિવસ હશે આશરે. એટલા દિવસ થયા હતા ને એક સરસ મજાનો પટ્ટો આપણે એને બાંધ્યો તો તમને ખબર હશે. તો એ પટ્ટો છે એ આણે રાખ્યો નહીં, તોડી નાખ્યો. એટલા માટે સેમ ડિઝાઇનનો અને અહીંયાથી રાપરમાંથી જ બનાવ્યો છે પટ્ટો નવો. કેવો લાગે છે?
હાથે બનાવ્યો હે? ના ના, પટ્ટો તો આમ અહીંયા જ બનાવ્યો હે ને. હમ હમ આ મારે ખ્યાલથી આ પૈસાના સિક્કા રહ્યા એને એની તમે ડિઝાઇનનો ફરક કર્યો હોય કે મહેશભાઈ? એ સિંગલ સિક્કા જ રાખ્યા હે ને હવે, નહીં તો આમાં ડબલ હતા કે મને એવું લાગ્યું આમને મજા હતા. જુઓ, એના કરતાં આ પટ્ટો સારો લાગ્યો. જો, એક નંબર ને, તેલ બેલ પાઈને કમ્પ્લીટ કર્યો છે પણ. બાકી બધી ફેમિલી છે જ. અને હવે આપણે એકવાર ચેક કરી લઈએ ધોરને, કારણ કે ધોર છે એને આજે અરહો ઘણો ચડ્યો છે. હે જોયું ને? હે જુઓ, એટલા માટે અત્યારે થોડીક દવા એને ખવડાવી દઈએ એટલે થોડી રાહત થઈ જાય. બે હવામાન તકલીફ બે તો છે ને નહીં ખાઈ જાય એમને. હો, એ મૂકે મીઠો ભૂસો નાખે એટલે ખાઈ જાય. બાકી બધા પોપટ ને કૂંજ ને હે હવે છોડવાના આવે છે ને નહીં. આ તો આપણે વહેલા તૈયાર થઈ ગયા છે અને બસ એ જ હતું, એ જોઈ લીધું ને હવે જાય આપણે પાંજરાપોર, અને પાંજરાપોર જઈ અને જોવાનું છે તો એ બધું જોશું આપણે. હજી આપણે અહીંયા જતા ત્યાં ગાયો બધી છૂટી. ધોર ક્યાં ગઈ? હાલી ગઈ? હે ચીકુ, ધોર ક્યાં ગઈ? ધોર ઉ આગળ જાય નહીં. હા, એ તો જોતાય નહીં આપણે. જો ધોર ને લાખી ને ઢેલ ને પોપટલાલ કેમ લાગે? જુઓ, વન નંબર લાગે છે ને, વન નંબર. એક હજી અહીંયાથી આવે છે ધમોડ. હાલો તો હવે એ તો એના કામે ગયું છે આડવા માટે. અને આગળ મેં તમને વાત કરી પ્રમાણે આપણે આપણા કામે જઈએ. તો મિત્રો, આપણે સવારના આપણા ઘરેથી સીધા બપોરના આપણી ગૌશાળાએ મળ્યા છે. અત્યારે બપોર હોય એવું લાગતું નથી, કારણ કે થોડોક વરસાદ આવી ગયો. જુઓ, બાકી મધુ સવારે ઊભી થઈ કે નહીં એ આપણે ખબર નથી, કારણ કે સવારમાં આપણે અહીંયા આવતા નહીં. ચેતનભાઈની રીતે જ બધું સંભાળે છે, એટલે આમ ખબર ના પડે કંઈ, કારણ કે મંગારો પણ કાંઈ એટલું બધું બર કરતો નહીં, એટલે લગભગ એના પછી બેસી ગઈ હોય એવું હોવું જોઈએ, કારણ કે નહીંતર મંગારો શું છે ખબર કે રાડા રાડ હોય ગયો. બાકી હવે હે એ આ પિંજરાની અંદર પંખો ફિટ થઈ ગયો છે, એટલે આ કોઈને માખ્યું હેરાન ના કરે, પણ પંખો સાઈડમાં ફરે. અને આ બધા અહીંયા આ બંને જુઓ ઢીંગલાઉ. હવે હું ચારેયની ચેક કરી હવે આપણે પાછળના વાડામાં. આમ તો કાંઈ કામ તો છે નહીં, હર્ષદભાઈ અહીંયા છે નહીં, અને નીણ કે કાંઈ નાખવાની હશે કે નહીં કાંઈ મને ખબર નહીં. પાછળના વાડામાં જવું કુંજ દેખાય છે અત્યારે, અને આ બધા ઊભા જ છે, કોઈ કાંઈ નીણ ખાવાનું કે કાંઈ કરતા નહીં, એટલે નીણનું શું હશે એ આપણે કાંઈ ખબર નથી, પણ ત્યાં પાસે જઈએ ને પછી જોઈએ. કુંજને જો વરસાદમાં નહીં મજા આવતી હોય. વરસાદ એના આ મતલબ એના જીવનનો પહેલો વરસાદ હતો, પણ એમાંય પલરે આ પહેલી વખત ના હશે. જો દેખાય હય કુંજ, નહીં મજા આવતી ને? બે એક દિવસ તો ભારે મજા આવી ગયો દોડવાની ને, પણ હવે નહીં મજા આવતી. અહીંયા જુઓ રતન પરી આજે ઘરે છે, નહીંતર એ બધા આડવા જતા, પણ આજે રાખીને ઘરે. આને જુઓ ફેમિલી આખી. કુંજ, પાણી પાણી પીઓ, મજા મજા કરો. પેલી વારના પલર્યા છો તમે, હે કુંજડી? બાકી આ બધા ઊભા જ છે. તો આપણે એકવાર હર્ષદને ફોન કરીને કન્ફર્મ કરી લઈએ કે નીણનું શું વ્યવસ્થા છે, અને જો નીણ કરવાની થશે તો એને જવું પડશે, કારણ કે આપણે તો અંડર મેન્ટેનન્સ કે શું કહેવાય ના, બ્રેકડાઉન ગાડી થઈ ગઈ. બ્રેકડાઉન હવે યાદ આવી ગયું, બ્રેકડાઉન ગાડી છે. આ બધા જો આપણે જોઈને ઊભા થઈ ગયા, પણ નીણ તો આમ કરેલી જ લાગે હો, કારણ કે વાસુડાની જો અંદર પિંજરાની અંદર છે એ તગારું ભરેલું છે ને, છતાં એકવાર કન્ફર્મ કરી લઈએ. તો આપણે હર્ષદભાઈ સાથે વાત કરી લીધી ને હર્ષદભાઈ તો આવી ગયા લીલો ચરો લઈને. આવા ચાલુ વરસાદની અંદર સરસ મજાની જાર લઈને આવી ગયા છે જેમ તેમ કરીને, કારણ કે એક પગે તો ફેલ છે માણસ. હા હા હા, નાખીએ નાખીએ તમને. જુઓ સામે આ બધાને વરસાદમાં બે એક દિવસ મતલબ બે એક દિવસ મોટાવાળામાં મજા આવી ગઈ. પછી આજ વરસાદ થયો ને તો હું અત્યારે આવ્યો ને અહીંયા, ત્યાં સીધા અહીંયા દરવાજા કને આવી ગયા બહાર નીકળવા.
બહાર નીકળો.
મેં કીધું ના ના, નાવ નાવ, મજા મજા કરો. એક દિવસ તો ભારે મજા આવી. આ બંને જો પણ કેમ લાગે હે? અરે યાર પોજ વિખાઈ ગયો. હા હવે બરાબર પાછું. ના ના વિખાઈ ગયો. હે હા, જાઓ જાઓ જાઓ, તું જાઓ જા.
એ ઉભા રહેજો.
બારે આવવું છે તારે? આમ જો વરસાદ વરી ચડ્યો છે, હવે આવી જાય તો કેમ જાય રે? જો પાછળ પાછળ કરીને. અને રતનને આજે વળી આરામ દીધો. કેટલા પૂરા લઈ આવ્યા હર્ષદ? 6 કે 5? 5 પૂરા લઈ આવ્યા છે. મતલબ કે એક મણ, અહીંયા કચ્છની ભાષાના એક મણ માનો 50 કિલો, બરાબર ને? 50 કિલો ચરો લઈ આવ્યા છે. એમાં બધાને નાખવાનું છે, નાખી દઈએ. આ ફેમિલી કેમ રિટર્ન થઈ પાછી? હે વારો ન આવ્યો? ક્યાં જવું છે?
એ બધાને પણ બે એક દિવસ મોજ આવી હશે ને હવે કે અહીંયા તો વરસાદ લાગે છે, તડકો લાગે છે. હે મલીર, હવે મલીર, કુંજી ને મલીર ને કે હરડી ને જોવો તો ખરા. પણ તો જે 5 પૂરા લાયા હતા એમાંથી પાછળના વાળામાંથી 4 પૂરા નખાઈ ગયા અને એક પૂરામાંથી મધુને અને આ બધા વાસુડાને નાખવાનું છે. બાકી જો ખાણે પડ્યું છે, આને જો એક ત્યાં ઊભો કરી નાખ્યો પૂરો, એટલે એ ખાઈ લેશે વાસુડા અને અડધો પૂરો એમાંથી નાખી દે મધુને, એટલે મધુ ખાઈ લેશે અહીંયા. અને હવે તો બીજું કાંઈ ગૌશાળાનું બપોરનું કામ કાંઈ રહેતું નથી. હિરેનભાઈના 2-3 ફોન આવી ગયા કે ક્યાં છો, આવો ફટાફટ ઘરે, એકલા એકલાને મજા નહીં આવતી હોય તો જાય ફટાફટ ઘરે, જમીએ અને થોડી વાર બેસીએ અને હું બધું કામ કરીએ. તો આપણે આપણી ગૌશાળાએથી આવી ગયા હતા ઘરે, ઘરે આવી જમી લીધા છે ને જમી લીધા ત્યાં તો વરસાદ ચાલુ થઈ ગયો છે જુઓ. અને મહેશભાઈ પાસેથી છત્રી લઈ લીધી ઘડી કે લાવો તો અમારે વીડિયો બનાવવો હે. અને ગાયો બધી અંદર હાલી ગઈ છે, ધોર તો છે નહીં, ધોર આજ ગઈ છે આડવા માટે, કારણ કે એને આરહો ઘણો ચડ્યો છે એટલા માટે. અહીંયા જો બધી અહીંયા ઊભી છે, દેખાય? એક જ મિનિટ, આ કેમેરો ખરાબ થઈ ગયો. હવે જુઓ તમે, આ ચારે ચાર અહીંયા છે. ધોર ક્યાં છે? ધોર શું? કુંજ. હવે કુંજને આપણે જોઈ લઈએ. કુંજનું તો ઠેકાણું સામે જ છે, અંદર પુરાઈ ગઈ, વરસાદ ચાલુ થયો ને એટલે. આ ગીર ફેમિલી અહીંયા, ધોરીનો દેખાય અંદર, અને કુંજ અહીંયા. ઘણું તો અંદર જવું નહીં છત્રી લઈને, બાકી શું છે પેપર છે. બાકી વરસાદ આવી ગયો. મેં કાલે છે ને એક વીડિયો જોયો હતો, એમાં એવું હતું કે શનિવારે કોઈ પણ વસ્તુ થાય ને શનિવારે એ હાલે લાંબુ. કાલે વરસાદ આવ્યો, આજે આવ્યો, એટલે હવે જોઈએ છે એ સાચી વાત છે ખોટી. કોઈ પણ વસ્તુ શનિવારના થાય ને એટલે એ લાંબુ હાલે, એવું એ ભાઈનું કહેવાનું હતું. તો હવે આપણે ચેક કરવાનું છે કે સાચી વાત છે ખોટી વાત. કોઈ પણ વસ્તુ હોય, માનો કે ધારો કે કોઈ પણ કોઈ એવો ઝઘડો થયો હોય શનિવારના તો એ લાંબો હાલે, એ ભાઈને એવું કહેવાનું હતું. કોઈ વરસાદ ચાલુ થયો હોય તો લાંબો વરસે, પણ કોઈ પણ કામ થાય લાંબુ થાય. તો આપણે શનિવારના વરસાદ થયો કાલ અને આજે થયો છે, એટલે હવે જોઈએ છે સાચી વાત છે કે નહીં. મિત્રો અત્યારે સાંજનો સમય થયો છે, આપણે લાસ્ટ જોયું ત્યારે વરસાદ ચાલુ હતો, વરસાદ પછી રહી ગયો, એટલો બધો વરસાદ થયો નહીં. અને અત્યારે તો ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને આ જુઓ ધુવાડો કર્યો છે પિંજરામાં, કારણ કે માખી એવી જમ થઈ છે કે ન પૂછો વાત. અને સામે ધુવાડો કરવાનું કામ ચાલુ છે, થયો કે નહીં આપણે જોઈને જઈને જોઈએ, કારણ કે લીલું છે અત્યારે બધું, એટલે હરગાવામાં ને તકલીફ પડે. જો થઈ ગયો અહીંયા 4 માણસ મૂક્યા વાહે શું થાય, થઈ જ જાય નહીં. વાહ, હે હા હા, આ જુઓ આ હું માખી ઘણી છે ને એટલા માટે, બરાબર ને પટેલ? કેમ છો? હા, બાકી ચરો અતાર કરી નાખ્યો, સૂકી જારનું કામ બધું થઈ ગયું વહેલું. ગાય અમુક જો ખાય છે ખાણ ને ઘોડીને બધા ભેગા ખાય છે ત્યાં. અને અહીંયા આ ધવાડી કરવાનું કામ ચાલુ છે, એટલે માખી ને મચ્છર ને બધું ઓછું હેરાન કરે વાસુડાને ને ગાયોને ને બધાને. વ્યવસ્થિત ધુવાડો કરી નાખીએ ને એટલે એકવારના તો ઓમ જ મરી જાય ને આપણે પણ માખી એટલી હેરાન કરે એટલે આપણે ઘડીક ધવાડામાં ઊભીએ. તો આપણે આપણી ગૌશાળે જે ધુવાડો કરવાનું કામ કરતા હતા એ બધું કરી નાખ્યું ઓકે, અને બધું કામ ઓકે કરીને આવી ગયા હતા ઘરે. અને ઘરે આપણે સવારે જ જોયું હતું કે હિરેનભાઈ બધા આવ્યા છે, તો એ કેના ભેગા આવ્યા છે? આખો સંઘ આવ્યો છે. હોવા કેમ છો?
મજા મજા છે ભાઈ.
હા, આજે મતલબ કાલે સાંજના આવી ગયા હતા, પણ આજે તો આખો દિવસ ચેતનભાઈ ભેગા બધે ફર્યા ને મને કોમેન્ટો આવતી હતી કે તમારા પપ્પા મારી વાડી આવ્યા છે ને ચેતનભાઈ ભેગા તમે ગયા હશો ને, એટલા માટે મેં કીધું આવશે એ તો અઠવાડિયે 10 દિવસ રોકાશે ને એટલા માટે.
હા.
અને આગળ આગળ આપણે બધે ફરશું, આજે ફર્યા ને એમને એમ ફરશું બધે. અને હવે આજના બ્લોગને અહીંયા સુધી રાખશું. જો તમને આ બ્લોગ પસંદ આવે તો લાઇક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા બ્લોગની અંદર.